नमस्कार खेडूत मित्र मित्र आज आपण वाट करीएम किसान योजना विषय મિત્રો પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો એટલે કે સોળમો હપ્તો ક્યારે આવશે એક પરિવારના કેટલા સભ્યોને આ યોજનાનો લાભ મળી શકે મિત્રો જો તમારા ખાતામાં હપ્તા નથી આવતા તો તમે કઈ રીતે ફરિયાદ કરી શકો અથવા તમે તમારા હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો ચાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો સૌ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો કેન્દ્ર સરકારની મહત્વ મહત્વકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશભરના આર્થિક રીતે નબળા ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે મિત્રો ભારત સરકાર આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય દર વર્ષે ત્રણ હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલે છે દરેક હપ્તા હેઠળ બે રૂપિયાની રકમ ગરીબ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે તાજેતરમાં પંદર નવેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડના ખૂટીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો મિત્રો પંદરમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો હવે કિસાન સન્માન નિધિ યોજનાના સોળમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે તો મિત્રો સાલો જ જાણીએ કે પીએમ કિસાનનો આગામી એટલે કે સોળમો હપ્તો ક્યારે આવશે મિત્રો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો સરકાર વર્ષ બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં સોળમાં હપ્તા માટેના નાણાં ટ્રાન્સફર કરી શકે છે છે કે સરકારે હપ્તાના નાણા ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતોને વારંવાર પ્રશ્ન થાય છે કે શું એક પરિવારના તમામ સભ્યો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અરજી કરીને લાભ મેળવી શકે છે મિત્રો તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ એક એક પરિવારના ફક્ત જ સભ્ય મેળવી શકે છે મિત્રો જો પરિવારના એક કરતા વધુ સભ્યો આ યોજના માટે અરજી કરે છે તો આવા કિસ્સામાં તેમની અરજી રદ કરવામાં આવશે તેમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સંબંધિત આ માહિતી વિશે જાણવું જોઈએ દેશમાં એવા ઘણા ખેડૂતો છે જેઓ ખોટી રીતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે આવી સ્થિતિમાં સરકારે યોજનામાં ઇકેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી ફરજિયાત બનાવી છે તમારે આ બંને મહત્વપૂર્ણ કાર્યો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવા જોઈએ મિત્રો જો તમારા આ બંને કાર્યો પૂર્ણ હશે તો જ તમને આગામી હપ્તાનો લાભ મળશે નહીતર તમારે આગામી હપ્તાનો લાભ અટકી શકે છે મિત્રો તમારા ખાતામાં પીએમ કિસાનના હપ્તા નથી આવતા તો તમારે એકવાર હપ્તાની સ્થિતિ તપાસવી જોઈએ મિત્રો હપ્તાની સ્થિતિ જાણવા માટે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ક્લિક કરો લાભાર્થીના સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનો રહેશે તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને કેરસા કોડ દાખલ કરો પછી તમને ખબર પડશે કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા અને આવ્યા નથી તો કેમ નથી આવ્યા મિત્રો જો બધું બરાબર હોવા છતાં તમારા ખાતામાં પૈસા નથી આવ્યા તો તમારે ફરિયાદ કરવી જોઈએ મિત્રો ખેડૂતો તેમની ફરિયાદ ઓનલાઈન નોંધાવી શકે છે આ માટે તે પીએમ કિસાન આઈસીટી એટ ધ રેટ જીઓ ડોટ ઇન પર પણ મેલ કરી શકે છે આ સિવાય ખેડૂતો હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અને ટોલ ફ્રી નંબર અઢાર ડબલ તેમના નાણાં હજુ સુધી કેમ નથી આવ્યા તેના વિશે માહિતી મેળવી શકે છે અને મિત્રો આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર રોજે રોજ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બિલ ને પણ દબાવી દેજો જેથી ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર તમને મળતા રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો